પોરબંદરના બરડા પંથકમાં સિસલી ગામે વાડી વિસ્તારમાં એક જુગારધામ ચાલતું હતું, ત્યારે બગવદર પોલીસે દરોડો પાડી મોટું જુગારધામ ઝડપી લીધું છે, જેમાં અલગ અલગ ગામના અગિયાર જેટલા શખ્સો સાડા ચાર લાખ રૂપિયાથી પણ વધુ કિંમતના મુદ્દામાલ સાથે ઝડપાયા છે.
શીશલી ગામે વાડી વિસ્તારમાં બેફામપણે જુગારધામ ચાલતો હોવાની પોલીસને માહિતી મળી હતી, ત્યારે બગવદર પોલીસે દરોડો પાડી હરદાસ કરસન ખૂટીની વાડીએથી જુગાર રમતા હરદાસ તેમજ કલ્યાણપુર પંથકના માળી ગામના રણમલ જીવણ જામ, ખંભાળિયા પંથકના વિંજલપર ગામના દેવશી લખમણ કરમુર, રાવલ ગામના નાગા ગીગા ગોરાણિયા, ભાડથર ગામના કારા માલદે રૂડાચ, લાલુકા ગામના આલા હાજા વાછરા, આંબારામા ગામના મૂળુ ગીગા મોઢવાડિયા, મોઢવાડા ગામના માંડળનાથા મોઢવાડિયા, શામોર ગામના મેરામણ કારા આંબલિયા, આસોટા ગામના બાલા રામશી ચાવડા અને જામનગરના મહેજબીનબેન બશીર શમા સહિતના જુગારીઓને ઝડપી લીધા હતા અને તેમની પાસેથી રૂપિયા ઇઠોતેર હજારની રોકડ તેમજ બે કાર, બે મોટરસાયકલ અને આઠ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ચાર લાખ ચોસઠ હજારનો જુગારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.